એક અજાણી વૃદ્ધાને આશ્રય અપાવતા અભયમ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન Surat. Surat એક રાહિત વ્યક્તિએ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં કોલ કરી માહિતી આપેલ કે એક વૃદ્ધા અમરોલી વિસ્તારમાં મળી આવેલ છે. ઉમરા અભયમ રેસ્ક્યુ ટીમ સ્થળ પર પહોંચી વૃદ્ધાનું કાઉન્સેલિંગ કરી ઓલ્ડ એજ હોમ ડિંડોલીમાં આશ્રય અપાવવામાં આવેલ છે. મળતી માહિતી મુજબ એક અજાણી વૃદ્ધા કેટલાક સમયથી અમરોલી વિસ્તારમાં બેઠા છે. વૃદ્ધાની મદદ કરવાના આશયથી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં જાણ કરેલ. ઉમરા અભયમ ટીમે સ્થળ પર પહોંચી વૃદ્ધા સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ વૃદ્ધાને કંઈ યાદ ન હતું, સરખી માહિતી જણાવતા ન હતા. વૃદ્ધાને હાલ આશ્રયની જરૂર જણાતા ઓલ્ડ એજ હોમ ડિંડોલીમાં આશ્રય અપાવેલ છે. આ ફોટા સાથેની વૃદ્ધાની માહિતી માટે અભયમ ટીમ અથવા ઓલ્ડ એજ હોમનો સંપર્ક કરવો. Bureau report, R M G news, Surat.